રામ રામ મિત્રો, આજે આપણે બનાવીશું હેલ્ધી અને ટેસ્ટી એવા મખાના, જે ઝટપટ બની જાય છે. તો રેસિપીને સ્ટાર્ટ કરીએ એ પહેલાં મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે રેસિપીને સ્ટાર્ટ કરીએ. મખાના બનાવવા માટે મેં એક બાઉલ મખાના લીધા છે. હવે એક વાટકીમાં અડધી ચમચી કાળા મરીનો પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, થોડો સંચર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલો ચાટ મસાલો નાખીને મસાલાને તૈયાર કરીશું. આ મસાલાને આપણે મખાનામાં નાખવાના છે. હવે મખાનાને શેકવા માટે આપણે એક પેનમાં નાખીશું. જે લોકોને હાઈ બ્લડ પ્રેશરની તકલીફ હોય તે લોકોએ મખાના જરૂર ખાવા જોઈએ, જેનાથી બ્લડ પ્રેશર કંટ્રોલમાં રહે છે અને હાડકાં પણ મજબૂત થાય છે અને સ્કિન ઉપર ગ્લો આવે છે. આપણે 5થી 6 મિનિટ સુધી આ રીતે ચમચાની મદદથી હલાવતા જઈ મખાનાને શેકવાના છે. 5થી 6 મિનિટ બાદ આપણે હાથની મદદથી એક મખાનાને તોડીને જોવાનું. જો આસાનીથી તૂટી જાય તો સમજી લેવાનું કે આપણા મખાના શેકાઈ ગયા છે. 5થી 6 મિનિટ બાદ હવે આપણા મખાના શેકાઈ ગયા છે. તો હવે આપણે તે જ પેનમાં એક ચમચી તેલ એડ કરીશું. તો હવે આપણે આમાં તૈયાર કરેલા મસાલાને નાખીશું. હવે ચમચાની મદદથી આ મસાલાને સાતળી લઈશું. મસાલામાંથી તેલ છૂટું પડે નહીં ત્યાં સુધી તેને સાતળવાના છે. 1 મિનિટ બાદ હવે આપણા મસાલામાંથી તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે આમાં શેકેલા મખાનાને એડ કરીશું. અને હવે આપણે ચમચાની મદદથી આ બધી જ વસ્તુને મિક્સ કરી લેશું. આપણે મખાના અને મસાલાને સારી રીતે મિક્સ કરી લેવાના છે.
આ મખાનાની ખીર પણ બને છે અને તમે આ મખાનાને ખાલી શેકીને પણ ખાઈ શકો છો. તમને ઝટપટ કંઈ ખાવાનું મન થાય તો તમે મખાનાને આ રીતે બનાવી શકો છો. આ મખાનાને તમે એક એરટાઈટ ડબ્બામાં ભરીને રાખી શકો છો, જેથી જ્યારે તમને ખાવાનું મન થાય ત્યારે તમે ખાઈ શકો છો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.